નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરથી સર્વિસ બાદ પરત ફરતી કિયા સોનેટ કારમાં આગ. ઝમરાળા પાસે શોર્ટ સર્કિટથી કાર બળીને ખાખ, ચાલકનો આબાદ બચાવ. બોટાદના ઝમરાળા ગામ નજીક એક કિયા સોનેટ કારમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. ગત સાંજે કાર ચાલક ભાવનગરથી પોતાની કારની સર્વિસ કરાવીને બોટાદ પરત ફરી રહ્યો હતો. ઝમરાળા ગામ પાસે પહોંચતા જ કારમાં અચાનક આગ લાગી હતી. કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ વાહનમાંથી બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી હતી. આગની જાણ થતાં બોટાદ ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં કારમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગની ભીષણતા એટલી હતી કે કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.